નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા તેરસો ત્રેવીસથી લઈને પંદરસો અગિયાર સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા પાંચ હજારથી લઈને છ હજાર બસો ને બાણું સુધીના બોલાયા. લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો બાવન સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ રૂપિયા ચારસો ત્રાણુંથી લઈને છસો પંદર સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા છવ્વીસો પચાસથી લઈને અઠ્યાવીસો પચીસ સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર તોતેર સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ચૌદસો અડતાલીસ સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા તેરસો પચાસથી લઈને અઢારસો સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા અગિયારસો સિત્તેરથી લઈને બારસો એક્યાસી સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા પંદરસોથી લઈને બાવીસો સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા એક હજાર ત્રીસથી લઈને ચૌદસો પચાસ સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ઓગણીસો સાઠ સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર સત્તાણું સુધીના બોલાયા, તો સૂકા મરચાંના ભાવ રૂપિયા અઢારસોથી લઈને છવ્વીસો પચાસ સુધીના બોલાયા. લસણના ભાવ રૂપિયા ચોવીસો પંચોતેરથી લઈને એકત્રીસો પચીસ સુધીના બોલાયા, તો બાજરીના ભાવ રૂપિયા ત્રણસો પંચોતેરથી લઈને પાંચસો અગિયાર સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.